વાત કરીએ સુરતની, તો સુરતના સિંગણપોર વિસ્તારમાં એક મકાનમાં દારૂનો અડ્ડો ચાલતો હોવાની માહિતી સામે આવે છે. સિંગણપોર વિસ્તારમાં સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા દરોડા પાડી અને બુટલેગર અને તેની પત્ની ઘરમાં જ દારૂનો અડ્ડો ચલાવતા હોવાની જે બનાવ છે તેનો પર્દાફાશ કર્યો છે. મળતી માહિતી અનુસાર ગાંધીનગર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે સિંગણપોર વિસ્તારમાં આવેલા આ મકાનમાં દારૂનો અડ્ડો ચલાવતા હોવાની બાતમી મળી હતી, જેને પગલે ટીમ દ્વારા દરોડો પાડવામાં આવ્યો હતો અને SMC દ્વારા સિંગણપોર વિસ્તારમાં મોટી વેડ ખાતે ટેકરાવાળા ફળિયામાં મકાન નંબર 34માં દરોડા પાડ્યા હતા. ટીમ જ્યારે ત્યાં પહોંચી ત્યાં દૂરથી જ ઘરની બહાર ટોળું હોય તે પ્રકારનો માહોલ હતો અને ટીમ દ્વારા અલગ અલગ દિશાઓમાંથી કોર્ડન કરી અને તમામને પકડી પાડવામાં આવ્યા હતા. રેડ કરવામાં આવી હતી અને આ જાણકારી મળતાની સાથે જ મકાનમાં રહેતા બુટલેગર નવીન કંથારિયાની પત્ની આશાએ અંદરથી દરવાજો બંધ કરી દીધો હતો અને દારૂનો જથ્થો ઘરે લાવ્યા બાદ બુટલેગર નવીન ફરાર થઈ જવા પામ્યો હતો. મહિલા પોલીસને બોલાવ્યા બાદ બુટલેગરની પત્ની પાસે દરવાજો ખોલાવવામાં આવ્યો હતો અને અંદર તપાસ કરતા રસોડામાં દારૂ અને બિયરની બોટલને વોશ બેસિનમાં ખાલી કરી દેવાઈ હતી. પકડાઈ જવાના ડરે બુટલેગરની પત્ની દ્વારા દારૂનો નાશ કરી દીધો હતો અને સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા દારૂ પીવા આવેલા 13 જેટલા શખ્સોને ઝડપી પાડવામાં આવ્યા હતા. લિસ્ટેડ બુટલેગરો નવનીત ઉર્ફે નવીન પ્રવીણભાઈ કંથારિયા, તેની પત્ની આશા કંથારિયા અને દારૂનો જથ્થો આપનારને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. બુટલેગર નવીન બપોરના સમયે દારૂ લઈ અને આવ્યો હતો અને ત્યારબાદ પત્નીને આપી અને તે જતો રહ્યો હતો. હાલ તો આ બાબતે સિંગણપોર ડભોલી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.